નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ સેશનમાં, આ વિડીયોમાં આપણે બાયોમેડિકલ વેસ્ટ જે કચરો છે તેના સ્ત્રોત ને તેનો નિકાલ વિશેની આપણે માહિતી મેળવવાના છીએ. જેમાં કચરો છે તો કચરાના સ્ત્રોતો કયા કયા છે, તો જે દવાખાના છે અથવા લેબોરેટરી છે તે બધી જગ્યા છે, બરાબર, તે તમામ તેવી જગ્યાઓ છે તેની આપણે માહિતી મેળવશું કે ત્યાં કચરો છે એ ઉત્પન્ન થાય છે. પછી બીજા નંબરમાં કે જે કચરો છે એનો નિકાલ કઈ કઈ રીતે કરવામાં આવે, જેમ કે દાટી દેવામાં આવે, બાળવામાં આવે, તેવી રીતે વિવિધ રીતે જે કચરાઓનો નિકાલ કરવામાં આવે છે તેની પણ આપણે માહિતી મેળવવાના છીએ. તો બાયોમેડિકલ કચરો છે તેમાં આપણે ઉત્પન્ન કઈ રીતે થાય છે, તેના સ્ત્રોત ઉત્પન્ન થવાના જે સ્ત્રોતો છે તે કયા કયા છે અને તે આપણે એનો નિકાલ છે, કચરાનો નિકાલ કઈ રીતે કરીએ છીએ તે માહિતી આપણે આ સેશનમાં, આ વિડીયોમાં મેળવવાની છે. તો સૌથી પહેલાં તો આપણે બાયોમેડિકલ વેસ્ટ અથવા તો બાયોમેડિકલ જે કચરો છે, બરાબર, તેના વિશેની જે સંબંધિત અમુક માહિતી મેળવશું. પછી તેના જે બધાય, બરાબર, જે સ્ત્રોતો છે અથવા તો જે કચરો છે, બરાબર, જે દવાખાનાઓ, લેબોરેટરી છે તે એક એક બાબતની આપણે માહિતી મેળવશું. સૌથી પહેલાં આ સેશનમાં બાયોમેડિકલ વેસ્ટ સ્ત્રોત તથા તેના નિકાલની પદ્ધતિ વિશે આપણે શીખવા મળશે. જેના સંબંધિત જાણકારી જોઈએ તો બાયોમેડિકલ કચરાના સ્ત્રોતો હોસ્પિટલો, દવાખાના, આરોગ્ય કેન્દ્રો, પશુ હોસ્પિટલો વગેરે થતી પ્રવૃત્તિઓમાંથી બાયોમેડિકલ વેસ્ટ પેદા થાય છે. એ પેદા થવાની સ્ત્રોતને ઓળખવામાં હવે પ્રયાસ કરીએ. આ સ્ત્રોતો મુખ્ય તથા નાના સ્ત્રોતો તરીકે વર્ગીકૃત કરી શકાય, જેનો આધાર પેદા થતા કચરાના માત્રા ઉપર આધાર છે. હોસ્પિટલો, દવાખાનાઓ, આરોગ્ય કેન્દ્રો છે, પશુ હોસ્પિટલ છે, નર્સિંગ હોમ છે, બરાબર, પછી લેબોરેટરી છે, તમામ જેવા વિભાગો છે તે બધા જે કચરો ઉત્પન્ન થતો હોય છે તેને બાયોમેડિકલ કચરો તરીકે આપણે ઓળખીએ છીએ. તેમાં વિવિધ રીતે તે કચરાઓ છે વિવિધ જગ્યાએ ઉત્પન્ન થતા હોય છે, અલગ અલગ રીતે વર્ગીકૃત કરવામાં આવ્યા હોય છે. તો તેવા બધા કચરાઓ છે જે આધાર થાય, પેદા થાય છે અથવા ઉત્પન્ન થાય છે, બરાબર, તેવા બધા વિભાગની આપણે માહિતી મેળવશું. તો સૌથી પહેલાં હોસ્પિટલ. તમામ પ્રકારની હોસ્પિટલ જેવી જનરલ, સ્પેશિયાલિસ્ટ, ખાનગી તે જાહેર ક્ષેત્ર હોસ્પિટલ બાયોમેડિકલ કચરો પેદા કરે છે. તમામ હોસ્પિટલો છે, જનરલ હોય, બરાબર, સ્પેશિયાલિસ્ટ હોય, ખાનગી હોય કે જાહેર ક્ષેત્રની હોસ્પિટલ હોય, તમામમાં કચરો પેદા થાય છે. હવે વિવિધ વિભાગો જેવા સર્જિકલ, ગાયનેકો, પ્રસૂતિ, બાળ વિભાગ, કેન્સર, ઓર્થોપેડિક, આંખના વિભાગ રોગના છે, ઈએનટી છે, બરાબર, એટલે કે આંખ, કાન અને ગળાનો છે, બરાબર, એ નોઝ અને થ્રોટ એટલે ઈએનટી છે, એના સારવાર, આરોગ્ય વિભાગ, એમરજન્સી સેવાઓ, ઓપરેશન, જે ઓપરેશન થતા હોય તે બધા વિભાગ, આઈસીયુ, ઇન્ટેન્સિવ કેર યુનિટ જે કહેવાય એ, ક્રિટિકલ કેર જે મેડિસિનના વિભાગો છે તે, દાઝેલા દર્દીઓના વિભાગો છે તે, ન્યુરો સર્જરી જે થતી હોય, બરાબર, તે બધા વિભાગો છે અને એ બધામાં જે બાયોમેડિકલ વેસ્ટ છે તે પેદા થાય. એટલે હોસ્પિટલોમાં બધીમાં થાય, હોસ્પિટલના તમામ વિભાગોમાં થાય, બધે બાયોમેડિકલ જોવા મળે છે. હવે દવાખાનાઓ છે તો ફિઝિશિયન, દાંતના ડૉક્ટર, પ્રસૂતિ દવાખાના, રસીકરણ, ડાયાલિસિસ કેન્દ્રો અને એન્ડોસ્કોપી, રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત દવાખાના. એટલે રાજ્ય કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત દવાખાના હોય તે બધા દવાખાનાઓ છે, બરાબર. દાંતના બધા ડૉક્ટરો છે, પ્રસૂતિ દવાખાનાઓ છે, તે બધા નાના નાના દવાખાનાઓમાં બધામાં ઉત્પન્ન થાય. હવે આરોગ્ય સંસ્થા તો પોલીક્લિનિક, બરાબર, પોલીક્લિનિક છે, નર્સિંગ હોમ છે, વૃદ્ધાશ્રમો છે, માનસિક અસ્થિર લોકોને રાખવાના સ્થાન છે અને મનોચિકિત્સા કેન્દ્રો છે, તેવા બધા પ્રકારના આરોગ્ય સંસ્થાઓ છે, તેમાં પણ કચરો ઉત્પન્ન થાય છે. સંલગ્ન સેવાઓ, બ્લડ બેંક છે, ફાર્મસી, સબકર, રોટરી, લેબોરેટરી, બરાબર, જે આ બધી સંલગ્ન જે બધી સેવાઓ છે, બરાબર, તે બધી જગ્યાએ પણ કચરો ઉત્પન્ન થાય અથવા તો જે ઉત્પન્ન થતો હોય છે, જેમાં બ્લડ બેંક, ફાર્મસી, સબકર, રોટરી, લેબોરેટરી વગેરે. પશુ હોસ્પિટલો, બરાબર, એના સિવાય કે જે પશુ હોસ્પિટલો છે તેમાં પણ કચરો ઉત્પન્ન થાય છે. કચરાનો નિકાલ તો બાયોમેડિકલ કચરાનો નિકાલ માટે અન્ય સામાન્ય કચરા સાથે મિક્સ ન કરવો જોઈએ. તેની ટ્રીટમેન્ટ તથા નિકાલ શિડ્યુલ 1માં જણાવ્યા મુજબ થવો જોઈએ તથા એ માટે ભારત સરકાર પર્યાવરણ અને વન મંત્રાલય બાયોમેડિકલ વેસ્ટ એટલે BMW નિયમ 1998માંથી નિર્ધારિત શિડ્યુલ 5માં જણાવેલ ધોરણનું પાલન કરવું જોઈએ. એટલે કે જે આપણે આના આગળના સેશનમાં, આના આગલા સેશનમાં જે આપણે આગલા વિડીયોમાં જે જોયું છે બાયોમેડિકલનો વેસ્ટ છે, કચરો છે, બરાબર, એના નિકાલ વિશેની જે બાબતો છે તેમાં જે શ્રેણી છે, બરાબર, જે શ્રેણીનો ઉલ્લેખ કર્યો છે તે શ્રેણી પ્રમાણે કચરાનો નિકાલ થવો જોઈએ. અને જે 1900 ને બરાબર 98માં જે નિર્ધારિત કરેલ શિડ્યુલ 5 છે, બરાબર, જેમાં બાયોમેડિકલ વેસ્ટ, બરાબર, BMW biomedical waste છે, બરાબર, તેના પ્રમાણે વ્યવસ્થિત રીતે અલગ અલગ વિભાગમાં તે કચરાનો નિકાલ થવો જોઈએ ને એક નિર્ધારિત પદ્ધતિ અનુસાર કચરાની ટ્રીટમેન્ટ કરવામાં આવે પછી તેના નિકાલની આખરી પ્રક્રિયા નીચે જણાવ્યા મુજબ થાય છે. એટલે કે એક નિર્ધારિત પ્રક્રિયા અનુસાર જે કચરો છે તેની ટ્રીટમેન્ટ એટલે કે એની સારવાર, બરાબર, વ્યવસ્થિત રીતે અમુક જે પ્રક્રિયા પદ્ધતિ દ્વારા તેની વ્યવસ્થિત સારવાર કરી દેવામાં આવે ત્યાર પછી તેને અમુક વિભાગો દ્વારા છે તેને આખરી નિકાલ કરવામાં આવે છે. જેમ કે જંતુમુક્ત વગેરે જે કચરાઓ અમુકની પ્રક્રિયા છે એને બહાર કરી અને પછી તેને કરવામાં, જેમાં સામાન્ય બિનજોખીમી કચરાનો નિકાલ તે નીચે જણાવ્યા પ્રક્રિયા અનુસાર કરવામાં આવે છે. જેમાં નાની માત્રા માટે, બરાબર, સામાન્ય અને બિનજરૂરિયાતવાળો કચરો છે, બરાબર, તે અલગ અલગ માત્રા દ્વારા તેનો નિકાલ કરવામાં આવે છે. જેમાં નાની માત્રા એટલે નાની માત્રા હોય તેના દ્વારા તે કચરાનો નિકાલ કરવો, પછી જમીનમાં દાટવો, નાની માત્રા માટે, બરાબર, એ નાની માત્રા માટે તો જમીનમાં દાટવું એટલે ઓછી માત્રામાં જમીનમાં દાટવું, એ માટે ખાડો ખોદવો, ઢાળ કરવો, એરિયા પદ્ધતિ, એટલે ખાડો ખોદીને દાટી દેવો, બરાબર, ઢાળ કરી દેવો અથવા તો કંઈ પણ, બરાબર, એરિયા પડતી હોય અથવા ખાડાનો ઉપયોગ મિશ્રણ કરવું, બરાબર, જમીનમાં દાટવો છે, એના સિવાય છે ખાડાનો ઉપયોગ કરવો અથવા તો કંઈ મિશ્રણ કરવું અને પછી નો નિકાલ કરવો. પછી વિશાળ માત્રા માટે જે કચરા હોય તો NADEP મિશ્રણ, બરાબર, કંઈ મિશ્રણ કરી નાખવાનું જનરલ બધા કચરાઓ છે, બરાબર, તે બધાનું જે વિશાળ માત્રામાં જોવામાં મળે તેને. કોઈ પેલેડાઇઝેશન ટેકનોલોજી, કચરાને એક સ્વરૂપમાં ઢાળવો, બરાબર, બધા કચરા મિક્સ કરવા એને એક સ્વરૂપમાં ઢાળી દેવો જોઈએ. બાયોપ્રેસ અથવા ખાતર બનાવવું, વિશાળ માત્રામાં હોય બાયોપ્રેસ અને ખાતર બનાવવું. પેરોલિસિસ રાસાયણિક પ્રક્રિયાથી બાળવો, રાસાયણિક પ્રક્રિયાથી બાળવો. એવો નાનો માનો એવો કચરો હોય નાની માત્રામાં જેને દાટી શકાય એવા કચરાને આપણે દાટવો જોઈએ, બરાબર, ધાર કરીને ખાડો કરીને અથવા તો મિશ્રણ કરવું જોઈએ ગમે એ રીતે એને દાટી દે. અને એના સિવાય કે વિશાળ માત્રામાં હોય તો, બરાબર, પેરાલિસિસ રાસાયણિક પ્રક્રિયામાં બાળવો અથવા તો તે કચરાને મિક્સ કરી દેવો જોઈએ, એક આકાર આપી દેવો જોઈએ, સ્વરૂપમાં ઢાળવો જોઈએ. પછી ગંદા પાણી અને પ્રવાહી કચરાનો નિકાલ, પાણી અને પ્રવાહી કચરો છે તો તેમાં એક પદ્ધતિ દ્વારા નિકાલ કરવામાં આવે છે. જે ગટરમાં વહેતું કરી દેવું, ખાડામાં નાખીને સૂકવી દેવું અને કચરાને એકત્રિત કરવા ખાડા, બરાબર, કચરાનો એકત્રિત કરવા માટે ખાડો વહેતા પાણીમાં જવા દેવું, ગટરમાં વહેતું કરી દેવું અથવા ખાડામાં નાખીને સૂકવી નાખવું. માનવ શરીરના અંગો, લોહી તથા શરીરના કોષોનો નિકાલ આ માટે યોગ્ય પદ્ધતિ બાળી નાખવી છે. એટલે કે માનવ શરીરના અંગો હોય, લોહી હોય, તે બધાની યોગ્ય પદ્ધતિ છે અને બાળી નાખવું તે છે. તીક્ષ્ણ સાધનો અને જે તીક્ષ્ણ સાધનો છે, સોયનો નિકાલ સોયને નષ્ટ કરવાના સાધનો દ્વારા થવો જોઈએ તથા અન્ય તીક્ષ્ણ સાધનો તેમને અમુક પ્રકારના સોયના બ્લીચ કરી નિકાલ કરી શકાય. વપરાયેલ સિરિંજનો ઓગાળી તથા 250 સેન્ટીગ્રેડ તાપમાન સ્ટરીલાઇઝેશન કરી નિકાલ કરી શકાય. એટલે સોયને જે ધારવાળા બધા વસ્તુઓ છે તે બધા સ્ટરીલાઇઝેશન કરી અને જંતુમુક્ત કરીને તેનો યોગ્ય નિકાલ કરી શકાય અથવા તો બાળી શકાય. તો એ સૂક્ષ્મ બાયોલોજીકલ બાયોટેકનોલોજીના કચરાઓ છે જેમાં ઓટોક્લેવિંગ, તીવ્ર વરાળ દ્વારા નિકાલ, હાઇડ્રોક્લેવિંગ, માઇક્રોવેવ અથવા બાળી દઈને નિકાલ, બરાબર. સૂક્ષ્મ બાયોલોજી બાયોટેકનોલોજીનો જે બધો કચરો છે તેને ઓટોક્લેવિંગ કરી અથવા તો જે હાઇડ્રોક્લેવિંગ છે, બરાબર, એટલે તીવ્ર વરાળ દ્વારા અથવા તો જે તે માઇક્રોવેવ દ્વારા અથવા તો બાળી દઈને તે કચરાનો આપણે અથવા તો તે બાયોલોજીકલ જે સૂક્ષ્મ જે અથવા સૂક્ષ્મ ટેકનોલોજીકલ જે બધા કચરાઓનો નિકાલ છે તેવી રીતે કરવામાં આવે છે. ફાર્માસ્યુટિકલ કચરાઓનો નિકાલ જેમાં જે બાળી અને જે યોગ્ય પદ્ધતિમાં બાળી નિકાલ કરવાની છે તથા તેમાંથી નીકળેલ રાખને જમીનમાં દાટી દેવામાં આવે છે. એટલે જેને યોગ્ય પદ્ધતિ બાળી અને નિકાલ કરવાનો, જે રાખ નીકળે જમીનમાં દાટી દેવામાં. ચેપગ્રસ્ત ઘન કચરાઓ જે સૌપ્રથમ તેની ટ્રીટમેન્ટ કરી તેને બિનજોખમી કચરાને તબદીલ કરવો પડે અને ત્યારબાદ સામાન્ય કચરા તરીકે નિકાલ કરાય. ચેપગ્રસ્ત જે ઘન કચરો છે, બરાબર, તેને પહેલાં જંતુમુક્ત કરી નાખવાનું જોઈએ, બરાબર, એટલે કે જે તેને સારવાર પૂરી સૌપ્રથમ તેની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ સારવાર આપી દેવી, જંતુમુક્ત કરી નાખવો, બરાબર, ત્યારબાદ તે સામાન્ય કચરાની જેમ ઘન કચરાનો નિકાલ કરી દેવો.
હવે સામાન્ય રાસાયણિક કચરાનો નિકાલ છે તો બિન જોખમી કચરાને સામાન્ય કચરા તરીકે નિકાલ કરી શકાય તથા જોખમી કચરાને પહેલાં બિન જોખમી કચરાને પરિવર્તન કરી પછી સામાન્ય કચરા તરીકેની, બિન જોખમી હોય તો એને સામાન્ય કચરા તરીકે નિકાલ રાસાયણિક કચરો છે એનો કરી શકાય, પણ જોખમી કચરો છે એને સૌથી પહેલાં બિન જોખમી કરી અને પછી તેનો વ્યવસ્થિત નિકાલ કરાય. રેડિયો એક્ટિવ કચરા છે તો આ કામગીરી ભાભા અણુ સંશોધન કેન્દ્ર એટલે BSRC દ્વારા નિર્ધારિત માર્ગદર્શિકા અનુસાર થવી જોઈએ. રેડિયો એક્ટિવ કચરો છે, બરાબર, જે બધો રેડિયો એક્ટિવ કચરો છે તેની કામગીરી જે ભાભા, બરાબર, અણુ સંશોધન કેન્દ્ર છે, બરાબર, જે BSRC દ્વારા જે નિર્ધારિત અમુક માર્ગદર્શિકા કરી છે તે પ્રમાણે વિવિધ માર્ગદર્શિકા પ્રમાણે વ્યવસ્થિત રીતે જે કચરા છે તેના તે રીતે બરાબર તેને અલગ અલગ વિભાગમાં ડિવાઈડ કરી અને તે પ્રમાણે તે કચરો છે એનો નિકાલ થવો જોઈએ. હવે પ્રેશરાઇઝ અને કન્ટેનરનો નિકાલ કરીએ, એટલે કે જે પ્રેશરવાળા બધા કચરા હોય, સિલિન્ડર છે તે બધા, તેનો નિકાલ સામાન્ય કચરાને નિકાલ માટેની ખાસ જમીન ઉપર કરવો. જે આ તમામ પ્રક્રિયા એટલે કે જેનો નિકાલ છે સામાન્ય કચરાના નિકાલ માટે એ ખાસ જમીન ઉપર, સામાન્ય કચરો જે નિકાલ કરીએ તેની જે ખાસ એવી જમીન હોય તેના ઉપર તેનો નિકાલ કરવો જોઈએ. આ તમામ પ્રક્રિયાઓને સંબંધિત સત્તાવાર દ્વારા કોઈ પણ સમયે નિરીક્ષણ ખાતરી કરવામાં આવી શકે. આ પ્રક્રિયા છે એ સત્તાવાર દ્વારા નિરીક્ષણ અને ખાતરી કરવામાં આવી શકે. જવાબદાર વ્યક્તિને બાયોમેડિકલ કચરો, તેની પ્રક્રિયા, સ્ટોરેજ, પરિવહન, નિકાલ વગેરે તમામ રેકોર્ડ જાળવવો. બાયોમેડિકલ વેસ્ટ કચરા છે તેના જે રેકોર્ડ છે તમામ, જેમાંથી બરાબર કચરો છે તેનો જથ્થો, તેની પ્રક્રિયા, સ્ટોરેજ, પરિવહન છે, બરાબર, નિકાલ છે, તમામ રેકોર્ડ જાળવવા જોઈએ. અને ટ્રીટમેન્ટ કર્યા વિનાનો કોઈ પણ બાયોમેડિકલ કચરો 39 કલાક કરતાં વધુ સમય સુધી રાખી મૂકવો ન જોઈએ. એટલે કંઈ પણ ટ્રીટમેન્ટ સારવાર કર્યા વગર એમનેમ હોસ્પિટલમાં 39 કલાકથી વધારે તે કચરો છે પડ્યો રહેવો જોઈએ નહીં. તેની પહેલાં તેની બરાબર સારવાર અને તેને સારવાર ટ્રીટમેન્ટ દ્વારા બિનચેપી કરી અને પછી તેનો જથ્થો છે એ આપણે મેન્ટેન અથવા તો જાળવણી આપણે કરી શકીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં છે આપણે જે બાયોમેડિકલ કચરા છે તેનો જે સ્ત્રોતો છે અથવા તો તેના નિકાલ વિશેની માહિતી વિશેની આપણે ચર્ચા કરેલ છે કે જે કચરો છે, બરાબર, તે હોસ્પિટલો છે, નાના હોસ્પિટલો છે, ઘણા બધા હોસ્પિટલના વિભાગો છે, લેબોરેટરી વિભાગો છે, નિદાન, રેડિયો એક્ટિવ ઘણા બધા કચરાઓ છે, બરાબર, તે બધાનો ઉત્પન્ન થતા હોય છે. તે બધા કચરાઓ છે વિવિધ વિવિધ પ્રકારના કચરાઓ ઉત્પન્ન થાય છે, બરાબર, તે શ્રેણી પ્રમાણે વિવિધ જે અલગ અલગ શ્રેણી પ્રમાણે વિભાજન કરવામાં આવે છે, બરાબર, તે બાબતે પણ આપણે માહિતી મેળવી. ખાસ કરીને જે હોસ્પિટલો છે, બરાબર, એમ બાયોમેડિકલ વેસ્ટ માર્ગદર્શિકા એટલે કે અમુક અમુક પ્રકારની જે આપણે ડોલ કહીએ છીએ અથવા ડસ્ટબિન કહીએ, બેગ કહીએ છીએ, તે પ્રમાણે વિભાજન થતું હોય છે. જેમાં લાલ છે તો એમાં બધી પ્લાસ્ટિકને લગતી ટ્યુબિંગ ને બધી તે બધાનો સમાવેશ થાય છે. બ્લુ છે તો તીક્ષ્ણ ધારવાળી જે કાચની વસ્તુઓ છે, બરાબર, તે એમાં નાખવામાં આવે છે. પછી એમાં ખાસ કરીને સફેદ કન્ટેનર રાખવામાં આવે છે, જેમાં બરાબર રાસાયણિક પ્રક્રિયા છે એ કર્યા પછી તેમાંથી નીડલોની બધી બહાર કાઢવામાં આવે છે, તુરંત તેને તેમાં નાખી અને તેને ટ્રીટમેન્ટ અથવા તો સારવાર આપી દેવામાં આવે છે. પછી જેમાં બ્લેક કાળી બેગ રાખે તો એમાં ખાસ કરીને જે બિનચેપી સૂકો કચરો બધો નાખવામાં આવે છે, જેમાં ખાસ કરીને યલો એટલે કે જે પીળા કલરની બેગ રાખવામાં આવે, જેમાં ડ્રેસિંગ મટીરિયલ ને તે બધો સામાન છે તે તેમાં નાખવામાં આવે છે. આવી રીતે હોસ્પિટલમાં વિવિધ રીતે, બરાબર, કચરાઓનું વિભાજન છે એ, બરાબર, જે અલગ અલગ કલર કોડ દ્વારા અથવા તો જે કલરની બેગ દ્વારા છે કરવામાં આવતું હોય છે. તો મિત્રો, આપણે આજે અહીં સુધી રાખશું. આ સેશનમાં આપણે, બરાબર, મેડિકલ જે વેસ્ટ છે, બાયોમેડિકલ જે વેસ્ટ છે, બરાબર, તે ક્યાંથી ઉત્પન્ન થાય છે અને એનો નિકાલ આપણે કઈ કઈ રીતે કરી શકીએ અને કેવી કઈ માર્ગદર્શિકાનો ઉપયોગ કરવો જોઈએ તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.